hanumanjiના સાધનાના પચીસ નિયમો. નંબર એક, hanumanjiની સાધના મંગળવાર અથવા શનિવારથી શરૂ કરવી. શુભ ચોઘડિયું જોવું અથવા સૂર્યોદય પહેલા નામ જપ શરૂ કરવા. નંબર બે, સાધકે સ્નાનાદિથી પરવારી સ્વચ્છ કપડાં ધારણ કરવા. તન અને મન સ્વચ્છ રાખવા. સાધનાના દિવસોમાં અતિ પવિત્ર રહેવું. નંબર ત્રણ, સૂર્યોદય થતાં જ પથારીમાંથી ઉઠી જવું, પણ સામે hanumanjiની તસવીર રાખવી. સતા તેમજ જાગતા કહેવું, દાદા મારા કાર્યની સિદ્ધિ આપો. નંબર ચાર, પનોતી હોય, આફતોના ડુંગર વરસતા હોય તેવા સમયમાં hanumanjiની સાધના ઉત્તમ છે. નંબર પાંચ, શનિવારે hanumanjiની પ્રતિમા ઉપર તેલ, સિંદૂર, ફૂલમાળા ચઢાવી ધીની જ્યોત પ્રગટાવી પૂજનવિધિ કરવો. તેલ અર્ચન hanumanjiના જમણા પગ ઉપર ઢીંચણની નીચે થાય છે. નંબર છ, hanumanjiની સામે સાધકે બેસવું. ઘરમાં હોય તો પૂર્વાભિમુખે સાધકે આસન જમાવવું. નંબર સાત, પાઠ કરતા અપાનવાયુમૂત્ર આ બધી શંકા થાય તો તરત આસન પરથી ઉઠી જઈને સ્નાન કરવું અને આસનિયું બદલી નાખવું. નંબર આઠ, જંજીસ પાઠની શરૂઆત શનિવારથી કરવી. hanuman chalisaનો પાઠ મંગળવારથી જ કરવો. નંબર નવ, મંત્ર નામ જપમાં મંગળવાર કે શનિવાર ઉત્તમ છે. નંબર દસ, hanumanjiના પાઠ, મંત્રોચ્ચાર કે અન્ય રીતે તેમને યાદ કરતા પહેલા આગે આગે રાજા રામ પીછે સંત કી કીજ બોલીને આસન પર બેસવું. એ જ રીતે ઉઠતી વખતે પણ આ બોલવું. નંબર અગિયાર, પાઠ વખતે શરીરમાં ધ્રુજારી આવે, કંપારી આવે તો મંત્રોચ્ચારના શબ્દો ધ્વનિયુક્ત બોલવા. પાઠ સાંભળનાર કે ભૂત પ્રેતાદિકથી દુઃખ ખીજન આવેશમાં આવી જાય તો કરવું નહીં, પણ પાઠ ચાલુ રાખવો. નંબર બાર, પાઠ કરનાર શાંત ચિત્તે બેસે, પણ સાંભળનાર તરફથી કોઈ ઉપદ્રવ થાય તો તેના આવરણ માટે hanumanjiની આંખો સામે આંખો મિલાવીને ઉપદ્રવી સામે નજર મેળવીને આંખો સ્થિર કરવી. આવું બને ત્યારે સાત વખત પાઠ કરવો. નંબર તેર, જંજીરા કે વિભીષણ કૃત સ્તોત્ર એકવીસ વખત પાઠ કરનાર સાધક સિદ્ધિ મેળવે છે. નંબર ચૌદ, સાધકે જ્યાં મંત્ર જાપ કરવાના હોય તે સ્થાન પાણીથી ધોવું જોઈએ. લીંપણ હોય તો ગાયના છાણથી પવિત્ર કરવું. ધૂપદાનીમાં ગુગળ, કપૂરકાચલી અને ઘી નાખી ધૂપ કરવો. ગાયનાથી થકી દીપક પ્રગટાવવો. સાધક બેસે ત્યાં સુધી દીવો રહે તો ઉત્તમ ગણાય. જો અખંડ દીપ બળે તો ખૂબ જ ઉત્તમ હોય, અપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. નંબર પંદર, કામણ, ક્રમણ, ઉચ્ચાટન, વશીકરણ, ડાકીની શાકીની, ભૂતપ્રેત મૂઢ આ બધાના નિવારણ માટે અડદ કે આદની પૂતળી, ભસ્મ, સૂતર, નાડાછડી, અન્ન ચોખાડદ પાણી, સિંદૂર, આંજણ, કંફ, ગુલાલ, માટી પર મંત્રોચ્ચાર કરીને આપવાથી દર્દીના દુઃખ દૂર થાય છે. એ સિવાય મંત્રેલી સોપારી, ખારેક, તેલ, ઘી, દૂધ, દહીં, મધ અનિષ્ટ દૂર કરવા અભિમંત્રીને આપી શકાય છે. નંબર સોળ, બાળકના વાળ કપાવા, ઝલા કે બળોટિયા એની મેળે કપાવા, વણકર કે દરજી ધંધામાં તાણાવાળા કે કાપડ કપાવવું, ઘરેણાં કપાવો, અદશ્ય રીતે બંધ તિજોરી કે ગલ્લામાંથી પૈસા ઉપડી જવા, અદશ્ય રીતે શરીરે ડામ પડવા, ડાઘ પડે ત્યારે જંજીરાનો પાઠ કરીને દર્દીને ફૂંક મારવી અથવા મોરપીંછ વડે હવા આપીને જંજીરોથી દર્દીની આફત દૂર થાય છે. નંબર સત્તર, પ્રસૂતિ થવાના સમયમાં કોઈએ બંધન કર્યું હોય, મેથબંધન એટલે વરસાદ રોકી લીધો હોય, ગર્ભબંધન, નજરબંધન, શયનબંધન એટલે પોતાની પથારીમાં સૂઈ ન શક્યો હોય, એવા વખતે સિદ્ધ કરેલ મંત્ર ભણીને ફેંક મારવી, અભિમંત્રીને મંત્રોચ્ચાર દ્વારા પાણી આપવું. નંબર અઢાર, વૃક્ષ ઉપર મૂઠ મારી હોય, ગાય ભેંસના દૂધ ઉડાડી દીધા હોય, મંત્રેલા લીંબ પડતા હોય ત્યારે જંજીરો ભણીને પાણી અભિમંત્રીને હાંટવું અથવા મોરપીંછ દ્વારા જંજીરો ભણીને મંત્રોચ્ચાર કરવો. નંબર ઓગણીસ, કામણટુમણના ટૂચકાથી દુઃખી થનાર માનવી માટે જંજીરી કે હનુમાન મંત્ર ખૂબ જ કામ આપે છે. નંબર વીસ, હનુમાન ચાલીસાનો પાઠ વિશેષમાં આફત વખતે, દુઃખના ડુંગર વખતે કરવાથી સફળતા મળે છે. નંબર એકવીસ, મહાવીર જય બજરંગ આ શબ્દો બોલવાથી પ્રેતાદિક છાયા દૂર થાય છે. નંબર બાવીસ, જય બજરંગ બલી તોડ દુશ્મન કી નલિખીને તે આ પાણી અભિમંત્રીને છાંટવાથી ઘરમાંથી પ્રેતબાધા દૂર થાય છે. નંબર ત્રેવીસ, પ્રવાસમાં હોય ત્યારે પ્રવાસ શરૂ કરતી વખતે પણ જય બજરંગ બલી તુમ્હારી સહાય તુમ્હારી રક્ષા કરો રઘુરાયામ કહીને ઉતારો કરવો અથવા પ્રવાસની શરૂઆત કરવી. નંબર ચોવીસ, હનુમાનજીના મંત્ર સાથે આણ, કસમમાં કા દૂધ પિયા હરામ કરે, સોગંદ રામ લક્ષ્મણની આણ વગેરે સાથે જે મંત્રો હોય તે ન જપવા, કારણ સાધક માટે મોતનું પણ કારણ બની જાય. નંબર પચીસ, વશીકરણ તેમજ સ્ત્રીકન્યા વશીકરણ, અન્ય વશીકરણમાં હનુમાનજીના મંત્રોનો ઉપયોગ ન કરવો. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી લખી નાખો. તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય એવી આશા રાખું છું.